પાલિકાનો સ્ટાફ સવારે ઓફિસ ખોલવા આવ્યો ત્યારે તાળા ખુલ્લા હતા અને કમ્પ્યુટર પ્રિન્ટર તેમજ કેમેરાની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે ઘટનાની જાણ થતાં પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ હરકતમાં આવી ગયા હતા અને પોલીસનો સંપર્ક કર્યો હતો સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોનની એક વોર્ડ ઓફિસના તસ્કરોએ નિશાન બનાવી છે ગત રાત્રિના સમયે પાલિકાની વોર્ડ ઓફિસના તાળા તોડીને તસ્કરો કમ્પ્યુટર સહિતની સામગ્રી ઉઠાવી ગયા છે સવારે બોર્ડ ઓફિસમાં જ્યારે પાલિકાનો સ્ટાફ પહોંચ્યો ત્યારે કચેરીના તાળા તૂટેલા દેખાયા હતા અંદર આવીને જોયું તો કેટલાક ઇલેક્ટ્રોનિક ગેઝેટની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું સ્ટાફ દ્વારા ઉચ્ચ અધિકારીઓને સમગ્ર ઘટના અંગે જાણ કરવામાં આવી હતી કમ્પ્યુટર પ્રિન્ટર સહિતની વસ્તુઓની ચોરી થતાં ઓછા અધિકારીઓ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી છે પોલીસે કર્મચારીઓના નિવેદન લેવાના શરૂ કર્યા છે આસપાસના લોકોને પણ પૂછવાનું શરૂ કર્યું છે પાલિકાની વોર્ડ ઓફિસમાં ચોરી થતાં પોલીસ પણ હરકતમાં આવી ગઈ છે અને ઝડપથી તપાસ શરૂ કરી દીધી છે વોર્ડ ઓફિસમાં સીસીટીવી ન હોવાને કારણે પોલીસ માટે પણ પડકાર ઊભો થયો છે ચોરના પગેરું મેળવવા માટે પોલીસે આસપાસના વિસ્તારોમાં પણ પૂછપરછ શરૂ કરી દીધી છે જી મારું નામ સુરેશભાઈ સુહાગ્યા સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંજી આજરોજ વરાછા ઝોનિયા વિસ્તારમાં આવેલી ધનવર્ષા વોર્ડ ઓફિસ ખાતે વોર્ડ ઓફિસની અંદર રાત્રિના સમયે તસ્કરો દ્વારા તાળું તોડી અને ચોરી કરવામાં આવેલી છે તસ્કરો દ્વારા કચેરીમાં રહેલું કોમ્પ્યુટર પ્રિન્ટર લઈ જવામાં આવ્યું છે અને સીસીટીવી કેમેરાની તોડફોડ કરવામાં આવેલી છે એટલે ખાસ વાત તો એ કહેવાની કે જ્યારે આ સુરત શહેરની અંદર ગૃહમંત્રીનું શહેર ગણાતું હોય વારંવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે ક્રાઇમ રેટ ઘટાડવા માટેનું પરંતુ એનાથી ઉલટું તદ્દન દિવસે ને દિવસે ક્રાઇમ રેટ વધતો જાય છે એટલે આ સરકાર જ્યારે ક્રાઇમ રેટ અને કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી ફલિત થાય છે અને અત્યાર સુધી સામાન્ય માણસોને ત્યાં ચોરી થતી હતી પરંતુ હવે સરકારી કર્મ કચેરીઓ પણ સુરક્ષિત રહી નથી એટલે સરકારી કચેરીની અંદરથી જ્યારે આવી ચોરી થતી હોય ને એ પણ સરકારી ડેટાની ચોરી થઈ જાય છે ખાઈ છે અને આ ડેટાનો કોણ કઈ રીતે યુઝ કરે એનું પણ હવે કોઈ અંદાજો લગાવી શકાતો નથી કોઈ મિસયુઝ પણ કરી શકે તો એના માટે જવાબદાર કોણ ને સૌથી મહત્વની બાબત કે આ વોર્ડ ઓફિસના સરકારી કર્મચારી જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવા જાય છે તેની ફરિયાદ પણ લેવામાં નથી આવતી એટલે આ સૌથી ગંભીર બાબત કહેવાય કે ચોરીની ફરિયાદ છે એ ફરિયાદ લેવામાં નથી આવતી એટલે સામાન્ય ચોરીની વાત તો આમાં ક્યાં જ કરવાનું જ્યારે સરકારી ડેટાની ફરિયાદ ન લેવાતી હોય તો સામાન્ય માણસ જ્યારે પોતાની ફરિયાદ લઈને જતા હશે તો એનું શું થતું હશે એ આની ઉપરથી બહુ વિચારવા જેવી બાબત છે એટલે સામ ગણવામાં આવે તો આ સરકાર છે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સદંતર કાયદોની વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે એ આની ઉપરથી એક ફલિત થાય છે